નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની શિક્ષણ વિદ્યા શાખાના વિડિયો સિરીઝ લેક્ચર અંતર્ગત હું Doctor Arpita Vaghela, Shrimati J J Kundaliya Graduate Teachers College, Rajkot તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગુરુદેવ રવીન્દ્રનાથ ટાગોરના શિક્ષણ ચિંતન વિશે અભ્યાસ કરીશું. સર્વપ્રથમ રવીન્દ્રનાથ ટાગોરના જીવન વિશે થોડો પરિચય મેળવીએ. રવીન્દ્રનાથ ટાગોરનો જન્મ સાત મે ઓગણીસો એકસઠમાં કલકત્તામાં જારાસાંકોમાં થયો હતો.
અઢારસો એકસઠ.
જારાસાંકો ઠાકુરવાડી તરીકે પણ ઓળખાય છે, જે તેમના ઘરનું નામ હતું. તેમના પિતાનું નામ મહર્ષિ દેવેન્દ્રનાથ અને માતાનું નામ શારદા દેવી હતું. તેઓ તેમનું ચૌદમું સંતાન હતા. રવીન્દ્રનાથ ટાગોર બાળપણથી જ કાવ્ય લખતા હતા. તેમણે લગભગ આઠ વર્ષની ઉંમરથી કાવ્ય લખવાની શરૂઆત કરી હતી. તેમણે અઢારસો તોતેરમાં અભિલાષ નામનું કાવ્ય રચ્યું હતું, જે ખૂબ જ પ્રસિદ્ધ થયું હતું. અઢારસો સિત્યાસીમાં તેમણે ભારતી સામાયિકમાં લખવાની શરૂઆત કરી. ઓગણીસો એકમાં તેમણે શાંતિ નિકેતનની સ્થાપના કરી, જે શિક્ષણના પ્રયોગો રૂપે પ્રસિદ્ધ થઈ. તે ઓગણીસો એકવીસથી વિશ્વ ભારતી તરીકે ઓળખાય છે અને આજે પણ કાર્યરત છે. ઓગણીસો તેરમાં તેમને ગીતાંજલિ માટે નોબેલ પારિતોષિક મળ્યું. નોબેલ પારિતોષિક મેળવનાર તેઓ સર્વપ્રથમ ભારતીય હતા. એટલું જ નહીં, પણ તેઓ સર્વપ્રથમ બિન યુરોપીય વ્યક્તિ પણ હતા. ઓગણીસો પંદરમાં તેમને અંગ્રેજો દ્વારા નાઇટહુડની ઉપાધિ પ્રાપ્ત થઈ, જે તેમણે ઓગણીસો ઓગણીસમાં પરત કરી, કારણ કે તેઓ અંગ્રેજો દ્વારા થયેલ જલિયાવાલા હત્યાકાંડથી ખૂબ જ નારાજ હતા. ઓગણીસો એકતાળીસમાં સાત ઓગસ્ટે કલકત્તામાં તેમનું મૃત્યુ થયું. રવીન્દ્રનાથ ટાગોર એ બહુમુખી વ્યક્તિત્વ ધરાવતા હતા. લેખક હોય કે કવિ, સંગીતકાર હોય કે ચિત્રકાર, એમ દરેક ક્ષેત્રમાં તેમણે પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે. પરંતુ શિક્ષણ પ્રત્યેના તેમના બાળપણના અનુભવો ખૂબ જ નકારાત્મક રહ્યા. તેમણે ઉપરા ઉપરી ત્રણ શાળાઓ બદલી, પરંતુ એક પણ શાળામાં તેમનું મન ન લાગ્યું. તેનું કારણ હતું શાળાના નિયમો અને શિક્ષકોનું શિક્ષાત્મક વલણ. માટે ઘરથી જ તેમના માટે શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવી. ઉપનયન સંસ્કાર બાદ તેઓ હિમાલયના પ્રવાસે પોતાના પિતા સાથે જોડાયા અને ત્યાં જ તેમને પ્રકૃતિનું સાનિધ્ય સાંપડ્યું, જે શિક્ષણમાં પણ અભિપ્રેત થાય છે. તેમણે તેમનો પ્રથમ કાવ્ય સંગ્રહ તેમના કુટુંબના ડરથી બંગાળી નહીં પરંતુ મૈથિલી ભાષામાં પ્રગટ કર્યો હતો અને તે પણ ભાનુસિંહ ઉપનામથી તેમણે રચ્યો હતો.
તેઓ બેરિસ્ટરના અભ્યાસ અર્થે ઇંગ્લેન્ડ ગયા હતા, કારણ કે તેમના પિતા ઈચ્છતા હતા કે તેઓ બેરિસ્ટર બને, પરંતુ એક જ વર્ષમાં તેઓ ઇંગ્લેન્ડથી પરત આવ્યા. ભારત પરત આવતા તેમના લગ્ન મૃણાલિની દેવી સાથે થયા, જ્યારે એમની ઉંમર બાવીસ વર્ષની હતી અને મૃણાલિની દેવી માત્ર દસ વર્ષના હતા. તેમણે આ સાથે ખેતીકામ પણ શરૂ કર્યું. સાહિત્ય ક્ષેત્રમાં તેમનું પ્રદાન અનન્ય અને અજોડ છે. બંગાળી, સંસ્કૃત અને અંગ્રેજી ભાષા પર તેઓ અભૂતપૂર્વ પ્રભુત્વ ધરાવે છે. તેઓએ કવિતા, લઘુકથા, નાટક અને ઉપન્યાસ રચ્યા છે, જેમાં કાબુલીવાલા, ડાકઘર, અતિથિ, ચોખેરબાની, ગોરા વગેરેનો સમાવેશ થાય છે અને તેઓ ખૂબ જ પ્રચલિત બન્યા. તેમાંથી ઘણા ઉપર તો ફિલ્મો પણ બની છે. તેમણે લગભગ બાવીસો ત્રીસ જેટલા ગીતોની રચના કરી અને ત્રણસો જેટલા ગીતોને જાતે સ્વરબદ્ધ કર્યા છે. તેઓ દુનિયાના એકમાત્ર એવા કવિ છે કે જેમની બે રચનાઓ બે અલગ અલગ દેશના રાષ્ટ્રગીતો છે, જેમાં ભારતનું જનગણમન અને બાંગ્લાદેશનું આમાર સોનાર બાંગ્લાનો સમાવેશ થાય છે. તેમનું સંગીત વિશ્વમાં રવિન્દ્ર સંગીત તરીકે જગવિખ્યાત છે. તેઓ શ્રેષ્ઠ ચિત્રકાર પણ છે અને ચિત્રકામની કળાનો તેમનામાં જન્મ લગભગ ઓગણસિત્તેર વર્ષની ઉંમરે થયો હતો. તેઓ ઉત્તમ અભિનય પણ કરી શકે છે, માટે ઉત્તમ કલાકાર પણ છે. શાંતિનિકેતન ચલાવવા માટે પૈસાની ખૂબ જ તૂટ પડતી, માટે તેઓએ મોટી ઉંમર સુધી પોતાના નાટકોનો અભિનય જાતે જ આપ્યો હતો. આમ તેઓએ સાહિત્ય, શિક્ષણ, ચિત્રકામ, સંગીત એમ દરેક ક્ષેત્રે પોતાનું અજોડ પ્રદાન આપ્યું છે. માટે ગાંધીજી તેમને ભારતીય સંસ્કૃતિના અભયરક્ષક તરીકે સંબોધે છે. તેમના જીવનમાં તેમણે કરેલ અમૂલ્ય પ્રદાન શાંતિનિકેતનની ઝલક જોઈએ તો આપ નીચે ચિત્રમાં જોઈ શકશો. ગુરુદેવ અને તેની આસપાસ વીંટળાયેલા વિદ્યાર્થીઓ તેમજ ખુલ્લા વૃક્ષો વચ્ચે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ. શાંતિનિકેતન પહેલાં બ્રહ્મ વિદ્યાલય તરીકે ઓળખાતું, ત્યારબાદ તેનું નામ શાંતિનિકેતન પડ્યું અને ત્યાર પછી ઓગણીસો એકવીસમાં તેને વિશ્વભારતી નામ આપવામાં આવ્યું. તેનું સૂત્ર છે યત્ર વિશ્વમ ભવતી એક નીડમ, એટલે કે વિશ્વ એક માળો છે. ત્યાં વર્ગખંડોની દિવાલો નથી, તેમજ અલગ અલગ ભવનોની પણ સ્થાપના કરવામાં આવી છે. પાઠ ભવન, શિક્ષા ભવન, વિદ્યા ભવન, વિનય ભવન, કલા ભવન, ચીન ભવન વગેરે, જેમાં શિક્ષણ માટે શિક્ષણના સ્નાતકો તૈયાર કરવા માટે વિનય ભવન પ્રખ્યાત છે. રવીન્દ્રનાથ ટાગોરની શિક્ષણની સંકલ્પનાની વાત કરીએ તો તેમના શિક્ષણ દર્શન પર આપણને ઉપનિષદોની અને તેમની યાયાવર પ્રકૃતિનો પ્રભાવ પડતો દેખાય છે. મૂળભૂત રીતે તેઓ પ્રકૃતિવાદી છે, પરંતુ ક્યાંક તેઓ આદર્શવાદી પણ જોવા મળે છે. તેમની કવિતા બંગમાતા અને પાવર ઓફ અફેક્શન, તેમાં બાળકના વ્યક્તિત્વના વિવિધ પાસાઓના સર્વાંગી વિકાસ સંદર્ભેની બાબતો અભિપ્રેત થાય છે. તો તેમની વાર્તા પંખીનો માળો, કે જે તોતા કહાની તરીકે ખૂબ જ જાણીતી છે અને શિક્ષણમાં તેનો અભ્યાસક્રમમાં પણ સમાવેશ કરવામાં આવે છે, જેમાં પ્રવર્તમાન શિક્ષણ વ્યવસ્થા પર તે સમયે રવિન્દ્રનાથ ટાગોરે કરેલા કટાક્ષ વ્યક્ત થયા છે, જે આજે પણ એટલા જ સાચા લાગે છે. રવિન્દ્રનાથના ચિંતનમાં શિક્ષણ અને જીવન એકમેકના પર્યાયવાચી છે. તેઓ જીવનના બે મૂળભૂત લક્ષણો ગણાવે છે, સ્વતંત્રતા અને આનંદ. કેળવણીની વ્યાખ્યા આપતા તેઓ કહે છે કે કેળવણી એટલે એ પરમ સત્ય શોધવામાં મનને મદદરૂપ થવું, જે આપણને કાળના બંધનોમાંથી મુક્ત કરે, દ્રવ્યનો નહીં પણ આંતરપ્રકાશનો, શક્તિનો નહીં પણ પ્રેમનો ખજાનો અપાવે અને સત્યને અમલ સ્વરૂપે રજૂ કરે. આમ તેઓ કેળવણીને પરમ સત્યની ખોજ માને છે, જે ખોજ બાળકને, મનુષ્યને સર્વ બંધનોમાંથી મુક્ત કરે છે અને તેનામાં પોતાનામાં આંતરમનનો પ્રકાશ પટકાવે પ્રગટાવે છે અને સત્યને પોતાના જીવનમાં અમલ કરતા શીખવે છે. અહીં આપણને તેની આધ્યાત્મિક દ્રષ્ટિના પણ દર્શન થઈ થાય છે. બીજા અર્થમાં આ એમની જે વ્યાખ્યા છે એ આપણને થોડી આદર્શવાદી લાગે, જ્યારે બીજી એમણે વિભાવના આપી છે કે વિશ્વ ચેતનામાં વ્યાપ્ત અગ્નિ, જલ, ભૂમિ તેમજ સમગ્ર વિશ્વને સ્વયં સ્ફૂર્ણાથી સન્માન એટલે જ સાચું શિક્ષણ. અહીં તેમની પ્રકૃતિવાદી વિચારસરણી અને વિશ્વ ઐક્યની એમની જે ભાવના હતી આંતરરાષ્ટ્રીય એકતાની, તેના આપણને દર્શન થાય છે. ગુરુદેવના શિક્ષણની સંકલ્પનામાં આપણને સૌંદર્યબોધક શિક્ષણની વિભાવના, પૂર્ણતા અનુના અનુભવની એટલે કે પૂર્ણતાની વિભાવના અને માનવતાવાદની વિભાવના, એ ત્રણેયનું ઐક્ય જોવા મળે છે. સૌંદર્યબોધક શિક્ષણની વિભાવનાની વાત કરીએ તો સંગીત, કલા અને નૃત્યની સૌંદર્યબોધક પ્રવૃત્તિઓ જ માણસને પશુથી અલગ પાડે છે અને આ કલા અને આનંદની અભિવ્યક્તિ દ્વારા માણસના સ્વાસ્થ્ય અને પોષણ મળે છે. તેમજ સર્જનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા માનવીય પ્રતિભાનું ગહનતમ ઊંડાણ પ્રગટ થાય છે એમ તેઓ માનતા. પૂર્ણતાના અનુભવની વિભાવના, મનુષ્ય જ્યારે પોતાના સ્વનો વિસ્તાર કરી શકે ત્યારે જ તે પોતે પૂરેપૂરો અભિવ્યક્ત થઈ શકે છે અને જ્યારે તે પૂરેપૂરો અભિવ્યક્ત થઈ શકે ત્યારે જ તે આનંદ વ્યક્ત કરી શકે છે. જ્યાં સુધી મનુષ્ય પોતાના અંદર રહેલી શક્તિઓને અભિવ્યક્ત કરી શકતો નથી ત્યાં સુધી તે ખુશ રહી શકતો નથી, આનંદિત રહી શકતો નથી એમ ગુરુદેવ અહીં આપણને સૂચવે છે. એ સાથે એ કહે છે કે મનુષ્ય એ માત્ર પ્રકૃતિમાં કે માત્ર સમાજમાં જન્મ નથી લેતો, પણ મનુષ્ય એ પ્રકૃતિ અને માનવ સમાજ બંનેમાં જન્મ લે છે. માટે જીવનને અને પ્રકૃતિને અલગ કરી શકાય જ નહીં. જીવન અને પ્રકૃતિ એ એકબીજાના અન્યોને ચાલે છે, માટે શિક્ષણની સંસ્થાઓ બંનેનું શિક્ષણ આપે તેવા હોવા જોઈએ એમ તેઓ માને છે. આ સાથે તેઓ માનવતાવાદી વિભાવનાની પણ હિમાયત કરે છે કે વિશ્વ અને મનુષ્યના સંવાદમાં જ મનુષ્યનું ભીતરી તત્વ પ્રકટ થાય છે.
અને સત્ય અને સૌંદર્ય તેને જ કહે છે. તેઓ ઈશ્વરને પણ મનુષ્યમાં જુએ છે, માટે અહીં તેમનો અદ્વૈતવાદ આપણને દેખાય છે. માનવતાવાદી દૃષ્ટિકોણમાંથી ગુરુદેવની આંતરરાષ્ટ્રીય ભાવનાનો જન્મ થયો છે, માટે તેઓ વિશ્વ એકતાની હિમાયત કરે છે અને એ જ એમના ચિંતનનું મુખ્ય પ્રદાન પણ છે. શિક્ષણના ધ્યેયોની વાત કરીએ તો સર્વપ્રથમ સ્વાતંત્ર્યનું ધ્યેય. ગુરુદેવ શિક્ષણમાં બાળકના સ્વાતંત્ર્ય અને મુક્ત અભિવ્યક્તિના આગ્રહી અને હિમાયતી રહ્યા છે. સ્વતંત્રતા જ મનુષ્યને અભિવ્યક્ત થવા દોરે છે અને તેમાંથી જ સર્જનાત્મકતાનો જન્મ થાય છે એમ તે માને છે. માટે સ્વતંત્રતા એટલે કેવી સ્વતંત્રતા? બુદ્ધિની, જ્ઞાનની, વિચારોને અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા માં તેઓ માને છે. અને આવી સ્વતંત્રતા એ શામાંથી જન્મે? તો ગુરુદેવ એમ કહે છે કે આવી સ્વતંત્રતા એ નિષ્કામ ભાવના, સમાનતા, એકતા અને માનસિક સંતુલનથી જ જન્મી શકે છે. અને આવા આવી જ રીતેના મનુષ્યના આત્માના ઘડતરને તે સાચું શિક્ષણ ગણે છે. સ્વતંત્રતા હોય તો જ સ્વાવલંબન શક્ય બને એમ ગુરુદેવનું માનવું છે. વળી આ સાથે ગુરુદેવ કહે છે કે બાળકને બાળક જ રહેવા દો, આપણે તેને રૂઢિચુસ્ત શિક્ષણ આપી અને સરઘસના પશુઓ જેવા બનાવી દીધા છે અને તેમની સ્વતંત્રતા છીનવી લીધી છે, જેને કારણે તે કુંઠિત થતો જાય છે. સમન્વયપૂર્ણ સર્વાંગી વિકાસ. શિક્ષણ મનુષ્યને મનુષ્ય બનાવે છે એવી એમની શ્રદ્ધા હતી કે વિકાસની સંપૂર્ણતા એ જ એમનું મૂળભૂત સૂત્ર છે. માટે તેઓ માત્ર શરીર, માત્ર મન કે માત્ર આત્માના વિકાસ ઉપર ભાર આપતા નથી. તે શરીર, મન અને આત્માના સમન્વયપૂર્ણ સર્વાંગી વિકાસ ઉપર ભાર આપે છે. માટે જ તે શિક્ષણને જડ પ્રક્રિયા ગણતા નથી. તે શિક્ષણને પ્રકૃતિના સાનિધ્યમાં રહીને જીવન સાથે જોડી અને શરીર, મન અને આત્માનો વિકાસ સૂચવે છે અને એને જ તે સમન્વયપૂર્ણ વિકાસ કહે છે. શારીરિક વિકાસ. રમતનો અર્થ તેમના દ્વારા શરીરનો સમતોલ વિકાસ થાય છે. તેઓ માને છે કે સ્વસ્થ શરીર હોય તેમાં જ સ્વસ્થ મન રહી શકે. આસપાસના પર્યાવરણ અને વસ્તુઓની લીલાનો શરીરથી આનંદ માણી શકાય તે રીતે શરીરને કેળવવું જોઈએ. ગુરુદેવ કહે છે કે બાળક ભલે ભણે નહીં, પરંતુ રમવા માટે તેને પૂરેપૂરો સમય હોવો જોઈએ. અને રમવું એ પણ કેવું? રમત એટલે ઘરમાં બેસી અને રમત રમે એમ નહીં, પરંતુ ફૂલો ચૂંટવા, ફળો તોડવા, તળાવમાં ડૂબકીઓ મારવી, વૃક્ષો ઉપર ચડવું, આવી રમતોને તેમણે પ્રાધાન્ય આપ્યું છે કે જેનાથી બાળક પ્રકૃતિથી પણ પરિચિત થાય અને પ્રકૃતિને અને જીવનને એકસાથે જોડી શકે, શરીરનો અને મનનો વિકાસ સમન્વયથી સાધી શકે તેવા શિક્ષણની તેમણે હિમાયત કરી છે. માટે રમતગમત અને યોગને તેમણે શિક્ષણમાં સ્થાન આપ્યું છે.
બૌદ્ધિક વિકાસ. સ્વતંત્ર પ્રયત્ન દ્વારા પોતાની મેળે જ્ઞાન અર્જિત કરવું તેને તેઓ બૌદ્ધિક કૌશલ કહે છે. આવો બૌદ્ધિક વિકાસ એ માત્ર માહિતી ગોખી લેવાથી પ્રાપ્ત ન થાય. વિચારવાની શક્તિ અને કલ્પના શક્તિ એ બંને શક્તિ પુખ્ત જીવન માટેની માનસિક શાખાઓ છે. માટે બાળપણથી જ બધો ભાર સ્મરણ શક્તિ પર ન મૂકતા વિચારો અને કલ્પનાના વિકાસ માટેની પૂરતી તકો પ્રાપ્ત થવી જ જોઈએ. જ્ઞાન એ માત્ર પુસ્તકમાંથી પ્રાપ્ત થતું નથી એમ તેઓ માનતા. પ્રકૃતિ દ્વારા શિક્ષણ. બાળક વિકાસ માટે પ્રાકૃતિક વાતાવરણને મહત્વ. પ્રકૃતિને મનોરમ્ય, આકર્ષક અને શિક્ષણપ્રદ છે અને તેની નિકટતાથી જ બાળકમાં નવસ્ફૂર્તિ આવે છે અને શુદ્ધિકરણનો અનાયાસે ઉન્મેષ આવી જાય છે. માટે બાળક પ્રકૃ માટે બાળક માટે ગુરુદેવ પ્રકૃતિને ઉત્તમ ગુરુ ગણે છે. તેઓ કહેતા કે બાળકને પુસ્તકમાંથી જ સીધું શીખવવાને બદલે તેને પ્રકૃતિના સાનિધ્યમાં શિક્ષણ આપવું જોઈએ, જેમ કે ચંદ્રની કળાઓ, ઋતુચક્ર વગેરે વગેરે દ્વારા તેને વિવિધ વિષયોનું જ્ઞાન પ્રકૃતિ સાથે સાંકળી અને આપી શકાય છે. એ માટે તેણે કુદરતના સાનિધ્યવાળી આરણ્યક સંસ્કૃતિની શાળાઓની હિમાયત કરી છે. માટે તેવી શાળાઓ એ શહેરના વાતાવરણથી દૂર હોય કે જ્યાં ગુરુ અને શિષ્ય એકબીજાના અન્યોન્ય થઈ અને શિક્ષણ પ્રાપ્ત કરી શકે, માટે તેમણે આવી ફોરેસ્ટ સ્કૂલની હિમાયત કરી છે. નેક્સ્ટ, અચેતન મનનું શિક્ષણ. અચેતન મનના શિક્ષણને તેઓ ઓળખી શક્યા હતા, કારણ કે તેના માટે તેમના બાળ માનસનું જ્ઞાન અહીં આપણને દેખાય છે કે તેઓને બાળ મનોવિજ્ઞાનનું પણ કેટલું ગહન જ્ઞાન હતું, કે જેને કારણે તે સમજી શક્યા હતા કે ચેતન પ્રજ્ઞા કરતાં પણ અચેતન પ્રજ્ઞા છે એ વધારે ક્રિયાશીલ છે. એટલે તેમણે તેને આજ્ઞાના પ્રકાશ સાથે સરખાવી છે કે આજ્ઞાના પ્રકાશ સાથે સરખાવતા જ એ જીવન પ્રક્રિયાના ચાલવાથી ઉત્પન્ન થાય છે. એમ શિક્ષણ છે એ માત્ર માહિતી ઠાંસીને નહીં, પરંતુ જીવન પ્રક્રિયા સાથે જ શીખવી શકાય. છોડની માફક બાળક પણ તેના આસપાસના વાતાવરણથી પ્રભાવિત થાય છે અને જેમ છોડ તેના આસપાસના વાતાવરણમાંથી પોષક તત્વો ગ્રહણ કરવાની શક્તિ ધરાવે છે, તેમ બાળકનું અચેતન મન પણ પ્રકૃતિ અને તેના આસપાસના વાતાવરણમાંથી પોતાને જરૂરી એવી વસ્તુઓથી પ્રભાવિત થઈ શિક્ષણ મેળવવાની શક્તિ ધરાવે છે તેવું તેમનું દ્રઢપણે માનવું હતું. માટે બધું જ એકસાથે શીખવી દેવાને બદલે બાળકને સમયાંતરે અને જરૂરિયાત મુજબ બાળક શીખશે તે માટે શિક્ષકમાં ધીરજના ગુણની પણ તેમણે હિમાયત કરી છે.
ત્યાર પછી સૌંદર્યબોધક વિકાસ. જ્યારે માણસ સૌંદર્યથી અભિમુખ થાય છે ત્યારે તે તત્વતઃ ઈશ્વર અને મનુષ્ય બંને સાથે સીધો સંપર્ક સાધી શકે છે. માટે સૌંદર્યને તેણે ઈશ્વર સાથે સંપર્ક સાધવાની સીધી સીડી કહી છે. ગુરુદેવ કહે છે કે બાળકની સૌંદર્ય દ્રષ્ટિના વિકાસને શિક્ષણ દ્વારા વિકસાવવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ કે જેથી બાળક જગત અને પ્રકૃતિના આનંદને માણી શકે. માટે શાંતિ નિકેતનમાં સૌંદર્યના વિકાસ માટેના સખત પ્રયત્નો, સખત અને સઘન પ્રયત્નો થતા હતા. ત્યાર પછી જોઈએ તો સરળતાનો હેતુ. સરળતા એ તો સૌંદર્યનું અંગ છે. શિક્ષણનું સમગ્ર વાતાવરણ, સમગ્ર સામગ્રી વગેરે સરળ હોવા જોઈએ, જેનાથી આવશ્યક જટિલતા અને વસ્તુઓના ઢગલાથી શિક્ષણની સ્વાભાવિકતા બગડી ન જોઈએ ન જાય. તોતા કહાનીમાં પણ આ કટાક્ષ બહુ સરસ રીતે વ્યક્ત કરેલો છે કે આપણે શિક્ષણને એટલી બધી સગવડતા આપી દીધી છે કે જેનાથી બાળકનો વિકાસ જ રૂંધાઈ ગયો છે. આધુનિક સભ્યતાની સામગ્રી માનવ જીવનને વધુને વૃદ્ધિ વધુ કૃત્રિમ બનાવી દે છે અને માણસ સ્વયં નિર્મિત રાક્ષસી પિંજરામાં જ પોતાની જાતને બંધ કરી દે છે, કારણ કે પ્રકૃતિ સાથે તેનો મેળ સાધવાનું કામ એ ખૂબ જ કઠિન બની જાય છે. માટે તેમણે સરળતાના હેતુની અને સાદગીભર્યા જીવનની વાત કરી છે કે જેનાથી શિક્ષણને સરળ અને સઘન બનાવી શકાય. વૃત્તિઓને યોગ્ય માર્ગે વાળવી. ગુરુદેવ જાણતા હતા કે સ્વતંત્રતા નિરંકુશ ન હોવી જોઈએ, માટે તેમણે બાળકની કુદરતી વૃત્તિઓને વિકાસ સાધવા માટે સ્વતંત્રતા સંપૂર્ણપણે આપી દેવી તેમાં તેઓ જોખમ અનુભવતા હતા. તેથી જ તેમણે તેને કલા, સંગીત અને રમતગમત સાથે જોડી અને કલા, સંગીત અને રમતગમતનું શિક્ષણ એ દરેક વિદ્યાર્થી માટે અનિવાર્ય છે એમ તેમણે કહ્યું. માટે શાંતિ નિકેતનમાં પ્રત્યેક બાળક માટે આ તમામ શિક્ષણ અનિવાર્ય છે. નેક્સ્ટ, રાષ્ટ્રીયતા અને આંતરરાષ્ટ્રીય ભાવનાની ખીલવણી. તેઓ દેશ વિદેશમાં ફર્યા હતા અને તેમણે મનુષ્ય અને મનુષ્ય સાથે જોડવાનું કામ કર્યું હતું. તેમણે કીધું કે દેશ વિદેશમાં એકતા અને માનવજાતિ પ્રત્યે પ્રેમ હોવો અનિવાર્ય છે. એકબીજા પ્રત્યે સહાનુભૂતિની ભાવના હોવી અનિવાર્ય છે. પોતાની માતૃભૂમિ પ્રત્યે પ્રેમ હોય તે તો ચોક્કસ જરૂરી જ છે, પરંતુ તેનો એવો સંકુચિત અર્થ નથી કે આપણે અન્ય દેશો પ્રત્યે અને અન્ય માતૃભૂમિ પ્રત્યે આપણે ઉપેક્ષા કે દ્વેષની ભાવનાનો જન્મ આપીએ. તેઓ તો એમ પણ માનતા કે આપણે આપણી માતૃભૂમિ નો પ્રેમ સાથે અન્ય દેશોની ભૂમિ અને તેમની સંસ્કૃતિનો પણ સ્વીકાર કરવો જોઈએ. તેમાંથી સારી બાબતો આપણે ગ્રહણ કરવી જોઈએ. માટે વિશ્વની સમસ્યાઓનો ઉકેલ યુદ્ધ નહીં પણ સદભાવ અને સમજદારીપૂર્વક પણ લાવી શકાય છે, તેની તેઓએ હિમાયત કરી હતી. અહીંયા તેમની વિશ્વ બંધુત્વની ભાવના પ્રગટ થાય છે. આમ આપણે શિક્ષણના ધ્યેયોની ચર્ચા કરી. હવે આપણે અભ્યાસક્રમ વિશે જોઈએ તો ગુરુદેવના અદ્વૈત, સમન્વયકારી, પ્રકૃતિ સાથે સંલગ્ન એવા અભ્યાસક્રમની તેઓએ હિમાયત કરી છે, જેમાં મુખ્યત્વે અસ્તિત્વનું રક્ષણ કરનારા વિષયો, જિજ્ઞાસાની પૂર્તિ કરે તેવા વિષયો અને અનંત સ્વરૂપની અભિવ્યક્તિ કરે તેવા વિષયોને તેમણે સમાવિષ્ટ કર્યા છે. જેમાં અસ્તિત્વનું રક્ષણ કરે તેવા વિષયોમાં શારીરિક શિક્ષણ, મનોવિજ્ઞાન, આયુર્વેદ અને સમાજશાસ્ત્રના વિષયોનો સમાવેશ કર્યો છે. જિજ્ઞાસાની પૂર્તિ કરે તેવા વિષયોમાં તેમણે જ્ઞાન અને વિજ્ઞાનના વિષયો, નીતિશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન વગેરે વિષયોને સમાવિષ્ટ કર્યા છે. અનંત સ્વરૂપની અભિવ્યક્તિ કરે તેવા વિષયોમાં તેમણે હસ્તકલા, સંગીત, લલિત કલા વગેરેનો સમાવેશ કર્યો છે. આમ તેઓએ અભ્યાસક્રમને માં સમગ્ર વિષયો આવરી લીધેલા આવરી લીધેલા છે. અધ્યયન અધ્યાપન પદ્ધતિ. ગુરુદેવના મતે તેઓએ સર્વપ્રથમ પ્રત્યક્ષ શિક્ષણ પદ્ધતિની હિમાયત કરી છે. જે વસ્તુ શિક્ષણથી દૂર છે, અપરિચિત છે, તેને શીખવી શકાય નહીં, તેનું માત્ર સ્મરણ જ કરી શકાય. માટે તેમણે નિકટથી દૂર, પરિચિત પરથી અપરિચિત શિક્ષણ પદ્ધતિની અસરકારક ગણી છે. માટે જ તે પ્રત્યક્ષ શિક્ષણ પદ્ધતિની હિમાયત કરે છે. તેઓએ સ્વયં વિકાસને પણ એક શિક્ષણની પદ્ધતિ માની છે, કારણ કે તે એમ માને છે કે પોતાની મેળે વિકાસ પામેલી કળીનું સૌંદર્ય અવર્ણનીય છે, જેને કોઈના કઠોર હાથે ખીલેલી કળી સાથે તેની તુલના ન કરી શકાય. આ સાથે તેમણે આપેલી મુખ્ય પદ્ધતિ એ ચલન પદ્ધતિ છે કે ચલન દ્વારા અધ્યયનને વધારે શ્રેષ્ઠ અને ગહન બનાવી શકાય છે. ચલન પદ્ધતિમાં અવલોકન દ્વારા અધ્યયનની વિશાળ તકો, પદાર્થની ભિન્નતા સાથે વિવિધ સંવેદનાના સંપર્ક દ્વારા માનસિક શક્તિઓનો વિકાસ અને ગતિશીલ અધ્યયનને અવકાશ મળે છે. જ્યારે બંધિયાર વર્ગખંડનું સ્થગિત શિક્ષણ પહેલાંના અભાવે મન અને શરીરની વચ્ચે વિચ્છેદ ઊભો કરે છે તેવું તેઓ માનતા. આમ તેમની અધ્યયન અધ્યાપનની પદ્ધતિઓમાં પ્રત્યક્ષ પદ્ધતિ, સ્વયં વિકાસની પદ્ધતિ અને મુખ્યત્વે ચલન એટલે કે ભ્રમણ પદ્ધતિનો સમાવેશ થાય છે. ગુરુ શિષ્ય સંબંધ.
ગુરુ અને શિષ્ય એકબીજાના અન્યોનય અને અભિન્ન છે. શિક્ષક સ્વયં તો અધ્યેતા હોવો જોઈએ, તેમજ તેને માત્ર પોતાના વિષયનું નહીં પરંતુ અન્ય વિષયો સાથેનું પણ જ્ઞાન હોવું જોઈએ. જે વિષયોના જ્ઞાનને તે જીવન સાથે સાંકળી શકે તેવું તેમજ વિદ્યાર્થીઓને પુનરાવર્તન કરી શકે તેવું હોવું જોઈએ, કે જેથી વિદ્યાર્થીઓના મન ઉપર બોજો ન થાય અને યાદ રાખવાનો ભાર ઊભો ન થાય તે રીતે તેને શિક્ષણ કાર્ય કરાવવું જોઈએ. માત્ર અને આવું શિક્ષણ તેને પ્રેમપૂર્વક આપવું જોઈએ. તેનો વ્યવહાર, પ્રત્યાયનનો વ્યવહાર એ પ્રેમપૂર્વકનો હોવો જોઈએ, જરાય કડકાઈ ભરેલો ન હોવો જોઈએ એમ ગુરુદેવ માનતા. માનવ જીવન અને વિષયની વચ્ચેના સંબંધને પીછાણવું અને વિદ્યાર્થી આ સંબંધને પામી સતત પ્રયત્નશીલ રહે તેમ તે માનતા. વિદ્યાર્થી માટે તે કોમળ, પ્રેમાળ અને સહાનુભૂતિ ભર્યું વલણ રાખવાનું કહેતા અને પૂર્વગ્રહથી એકદમ મુક્ત તેમજ ખૂબ જ સહિષ્ણુતાના તેઓ આગ્રહી હતા. શિસ્ત. આપણે જોયું તેમ ગુરુદેવની શિસ્તની વિભાવના એ સ્વતંત્રતા પર આધારિત છે. માટે તેઓ બાળક ઉપર કોઈ પણ પ્રકારના નિયંત્રણનો વિરોધ કરે છે. નાના બાળકને કપડાં પણ, વસ્ત્ર પણ તેઓને વિરોધી લાગતા. તેમને એમ લાગતું કે બહારથી લદાયેલી કોઈ પણ શિસ્ત એ બાળક માટે, તેના વિકાસ માટે બાધારૂપ છે. માટે તેઓ પરંપરાગત શાળાકીય શિસ્તના અને સામાજિક પરંપરાના કટ્ટર વિરોધી છે. માટે તેઓ દમનકારી નહીં પરંતુ મુક્ત શિસ્તની તરફેણ કરે છે. આભાર. આજે આપણે ગુરુદેવના શિક્ષણ ચિંતનની વાત કરી, જે તમને સમજાય જ હશે તેવી આશા રાખું છું. હવે પછીના સિરીઝ લેક્ચરમાં મળીશું. આભાર.